જય હિન્દ ખેડૂત મિત્રો, EICHER 368 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે મહેન્દ્રસિંહને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete. Tyre વિડીયોમાં તમે જોઈ શકો છો કન્ડિશન ટાયરની. ચારેય કંપનીના ટાયર 50%. ટ્રેક્ટરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી. મહેન્દ્રસિંહને ફૂલ જવાબદારી સાથે EICHER 368 ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2018, 2019, કંપની ટાયર 50%. કિંમત 3,45,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ડોળાસા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેન્દ્રસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેન્દ્રસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.